અલ્પેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ન્યૂઝરૂમમાં.
બોલો બોલો ભાઈ.
અલ્પેશભાઈ, અત્યારે મતદાન ચાલી રહ્યું છે, શું વિશ્વાસ અને કેટલી કેટલા મત તમારી પેનલને મળે એવો વિશ્વાસ?
જે રીતે અત્યારે લોકો ઉમટી પડ્યા છે, અહીંયા વિધાનસભાઓની કરતા પણ જબરજસ્ત માહોલ ઉભો થયો છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીને લોકોએ ગોંડલમાં અમને આશીર્વાદ આપ્યા છે, એ જ રીતના આશીર્વાદ દેવા અત્યારે આવી રહ્યા છે લોકો.
હમ હમ હમ
અને અમને ભરોસો છે કે રાતે બાર વાગ્યાનું રિઝલ્ટ આવી જશે અને બાર વાગે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે હું બહુ જે રીતના લોકોનો પ્રવાહ જોઉં છું, જે રીતનો લોકોનો વિશ્વાસ જોઉં છું, ઉમંગ જોઉં છું, એ જોતા મને વિશ્વાસ છે કે બાર વાગે ભારતીય જનતા પાર્ટીના અગિયારે અગિયાર ઉમેદવાર ભવ્યાથી ભવ્ય વિજય થઈને બહાર આવશે.
હમ અલ્પેશભાઈ, જે રીતનો ગણેશભાઈને લઈને પ્રચાર કર્યો વિપક્ષે કે ગણેશ જેલમાંથી ચૂંટણી લડી રહ્યા છે, આ બધા મુદ્દાઓને કેટલો કેટલું સમર્થન મળશે?
હા,
તમારા જે મતદારો છે આ બધા મુદ્દાઓને ધ્યાને લેશે ખરા?
અમારા મતદાર જે રીતે અત્યારે આવે છે અને કોઈ એક વાર કોઈને કહેવા જવાથી કે તમે મત દઈજો અને ગણેશભાઈ જેલમાં હોય ચૂંટાઈ જાય, આવું થતું નથી.
જી હમ હમ
એને છેલ્લા પાંચ સાત વર્ષથી, આમ તો જયરાજભાઈનો છેલ્લા ત્રીસ વર્ષથી આ ગોંડલમાં સેવાનો યજ્ઞ ચાલુ છે અને પાંચ અત્યારે ગણેશભાઈ સાત વર્ષમાં જે રીતે ગોંડલમાં સેવા કરે છે એ જોતા એવું લાગે છે, પછી એમાં વાવાઝોડું હોય, પૂર હોય, કોરોના હોય કે કોઈ પણ ગોંડલમાં આફત હોય, ગણેશભાઈએ ગોંડલમાં ક્યારેય સેવાથી દૂર નથી ભાગ્યા.
જી
અને ઈ જોતા એવું લાગે છે કે ગણેશભાઈનો ઐતિહાસિક વિજય આજે રાતે બાર વાગે નિશ્ચિત છે. ગણેશભાઈ કોઈને કહેવા નથી ગયા તમે મને મત આપજો, પણ હું તમને વિશ્વાસથી કહું છું કે ગોંડલના દિલમાં ગણેશભાઈ છે અને ગણેશભાઈના દિલમાં ગોંડલ છે.
વિપક્ષના મુદ્દાઓ Alpesh Dholariya ચાલશે કે નહીં ચાલે આ વખતે?
વિપક્ષને તો અમારે અહીંયા ભાઈ હવાતિયા મારવાની ટેવ છે, પણ ખોટા મુદ્દા, ખોટા લોક મુદ્દા ન ચાલે, કારણ કે લોકો બધું જાણે છે.
હમ જી
અહીંની ગોંડલની પ્રજા બધું જાણે છે ભાઈ. બહારથી બધા એમ લાગે ગોંડલમાં આમ છે, ગોંડલમાં આમ છે. ગોંડલ એકમાત્ર ગુજરાતનું એવું સેન્ટર છે કે જ્યાં કોંગ્રેસનો એક ઉમેદવાર કોંગ્રેસના મેન્ડેટ ઉપર જીતીને ક્યાંય બેઠો નથી. અહીંયા ભાઈ ચુમ્માલીસ નગરપાલિકાની સીટ છે, ચુમ્માલીસ ચુમ્માલીસ ભારતીય જનતા પાર્ટી પાસે છે. અહીંયા બાવીસ તાલુકા પંચાયતની સીટ છે, બાવીસે બાવીસ ભારતીય જનતા પાર્ટી પાસે છે. છ જિલ્લા પંચાયતની સીટ અહીં ભારતીય જનતા પાર્ટી પાસે છે. અહીંનું માર્કેટિંગ યાર્ડ ભારતીય જનતા પાર્ટી પાસે છે. અને મને વિશ્વાસ છે કે આજે બાર વાગે નાગરિક બેંકમાં ઇતિહાસ રચાશે અને બાર વાગે ભારતીય જનતા પાર્ટી પાસે અહીંની નાગરિક બેંક હશે.
અલ્પેશભાઈ, કેટલા અગિયારમાંથી કેટલા ડિરેક્ટરો તમને ચૂંટાઈને આવે એવી અત્યારે શક્યતા લાગે છે?
જે રીતની ગોંડલના લોકોનો પ્રેમ છે, વિશ્વાસ છે, ભરોસો છે, એ જોતા મને એવું લાગે છે કે અગિયારે અગિયાર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના જીતી જશે. એક પણ જગ્યાએ કોંગ્રેસ વાળા જીતવાના મને ઊંડે ઊંડે ચાન્સ દેખાતા નથી. અને આમાં એક મને એ પણ આનંદ થાય છે કે અત્યાર સુધીનું કોઈ પણ ઇલેક્શન પૂરું થાય એટલે કોંગ્રેસના મિત્રો છે ને સીધા ઈવીએમ ઉપર ઠેકડા મારે કે ઈવીએમ માં સેટિંગ થાય છે.
હમ હમ
પણ આજ મને હરખ છે કે આ ઉમેદ આ ચૂંટણી છે ને બેલેટ પેપરની છે અને ગોંડલની લોકો હોશિયાર છે, બેલેટ પેપરમાં પણ કોંગ્રેસને ઘર ભેગી કરી દેશે.
હમ યતીશ દેસાઈએ જીતના દાવાઓ કરતા આવ્યા છે, શું કહેશો?
જીતના દાવા તો એ વિધાનસભામાં કર્યા હતા, લોકસભામાં કર્યા હતા, નગરપાલિકામાં કર્યા હતા. જીતના દાવા તો એ કરે જ છે.
હમ
પણ મારું કોંગ્રેસના મિત્રોને એક નિવેદન છે કે તમે જે રીતે જેમ ચોમાસાની અંદર વરસાદ આવે અને પાંખુવાળા જીવડા બહાર આવે ને ગરમીમાં, એમ ખાલી ચૂંટણી ઉપર કોંગ્રેસના મિત્રો બહાર આવે છે, આવી રીતે ચૂંટણી જીતાતી નથી. અમે પાંચ વર્ષ ગોંડલના લોકોની સેવા કરી છે. અમે ગોંડલના અમારું આખું ગ્રુપ છે ને મુઠ્ઠીની તાકાત છે. અમારે અહીંયા જ્ઞાતિ જાતિ હાલતી નથી, અમે બધા પરિવારની જેમ રહી છીએ. અને અહીંયા કોંગ્રેસનું કાંઈ નથી, અહીંયા ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય નિશ્ચિત છે.
આભાર અલ્પેશભાઈ અમારી સાથે જોડાવા બદલ.